નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં ગણેશ મૂર્તિ તોડવાનો બનાવ સામે આવતા લોકોએ વ્યાપક રોષ સાથે ફિટકારની લાગણી વ્યક્ત કરી હતી. વડોદરામાં એક વિચલિત કરનાર ઘટનામાં સ્થાનિક કારીગરે શ્રદ્ધાથી બનાવી હતી એવી ગણેશ મૂર્તિ કેટલાક અજ્ઞાત શખ્સો દ્વારા તોડી નાખવામાં આવી છે. ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ભારે ઉત્તેજના ફેલાઈ છે. મૂર્તિ બનાવનારા કારીગરે જણાવ્યું કે તેઓ માંજલપુર વિસ્તાર નજીક આવેલ વર્કશોપમાં મૂર્તિ તૈયાર કરી રહ્યા હતા, ત્યારે કોઈ અજાણ્યા લોકો રાત્રે આવીને ખાસ કરીને ગણેશજીની મુખમંડળ અને હાથ તોડી નાખ્યા. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવી રહ્યા છે અને ફરિયાદ નોંધાઈ છે. હાલ સમાજમાં આ પ્રકારની અસ્થાપના વિરોધી હરકતો સામે લોકો એકતાનો ભાવ વ્યક્ત કરી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. Bureau report, Lokmaitri news, Vadodara.
કયો વિસ્તાર છે ને ઘટના શું હતી?
માંજલપુર જોગણી માતાની મંદિરની સામે એકદંત આર્ટ કરીને મારું કારખાનું છે મૂર્તિઓનું.
જી, કયા પ્રકારની મૂર્તિ બનાવો છો?
શ્રીજીની મંડળ દ્વારા જે ફોટો પરથી બનાવી, ફોટો પ્રમાણે બનાવી આપું છું હું પ્રતિમાઓ.
કોના માધ્યમથી તોડવામાં આવી છે, જાણકારી પ્રાપ્ત થઈ છે?
ના.
કેટલા વાગ્યાની ઘટના હશે?
મિનિમમ 12 વાગ્યા પછીની ઘટના છે આ.
રાત્રિના?
હા, અમે 11, 11:30 સુધી અહીંયા જ હતા. મંડળવાળા આવેલા મૂર્તિ જોવા, એ મૂર્તિ જોઈને ગયા. એના પછી પણ આવું થયું છે. એમની મૂર્તિ વધારે ખંડિત કરી નાખે છે, પગ છે, હાથ છે.
કોઈની પર શક કયું?
ના.
તમે શું માનો છો, આ પ્રકારની જ્યારે ઘટના સામે આવતી હોય ત્યારે અનેક સવાલો ઉઠતા હોય છે, ધાર્મિક આસ્થાઓ દુભાતી હોય છે, ત્યારે શ્રીજીની ગણપતિની મૂર્તિ તૂટવામાં આવી છે ત્યારે તમારું શું માનવું છે, કોણ હોઈ શકે છે?
કોઈ કહી નહીં શકતો મેં.
કોઈની પર શક હોય તમને એક?
ના.
તો ખાલી મૂર્તિ તોડવા પાછળનું કંઈ કારણ જાણવાનું નથી? પોલીસને કોઈ જાણકારી?
જાણ પોલીસ કેસ, પોલીસને જાણ કરેલી છે, પોલીસ આવીને ગયા છે.
કોઈ પકડાયું હોય તેવી જાણકારી છે?
ના.
શું નામ છે?
સન્ની સુરેશભાઈ સપકા.
મુખ્યત્વે સ્થળ કયું છે ને ઘટના શું હતી?
આ સ્થળ આપણે માંજલપુર ગણાય. માંજલપુરમાં જોગણી માતાનું મંદિર એ આત્મીય ધામ છે. એ રોડ પર અહીંયા માંજલપુર જ વિસ્તારમાં, માંજલપુર વિસ્તારમાં ગઈકાલે રાતે એક અમાસિક અસામાજિક તત્વો મેક્સિમમ 4થી 5 જણાએ થઈને અહીંયા રાતે આવીને, ખબર નહીં આ લોકો જોડે શું હશે, શું એ લોકોનો વિચાર હશે કે એક ગરીબ પરિવાર જે પોતાનું ગુજરાન ચલાવવા માટે અહીંયા મૂર્તિનું કામ કરે છે, એમની મૂર્તિઓનું ટોટલ તોડી નાખી, હાથ પગથી લઈને એના ઉપર કૂદી કૂદીને લાતો મારી મારીને, જે રીતે અત્યારે મૂર્તિઓ દેખાય છે કે ઉપર કૂદી કૂદીને તોડવામાં આવી છે, તો આ બહુ શરમજનક છે. કેમ કે આપણી વડોદરાની સંસ્કારી નગરીમાં જો આવો વિષય આવતો હોય તો એ ગંભીર વિષય છે. અને
આપનું શું માનવું છે, આ પ્રકારની જ્યારે ઘટના સામે આવતી ત્યારે
મારું માનવું એ છે કે સવારે એ લોકો મારા ઘરે આવ્યા, મને ફોન કર્યો, મારા ઘરે આવ્યા કે બાપુ આવું આવું થયું છે. તો પછી ઘટના સ્થળે મેં આવ્યો ત્યારે જોયું તો રિયલી મૂર્તિઓ એકદમ તોડી ભાગી કાઢી છે. તો મેં અમારા તરફથી તો જે મદદ કરવાની છે એ અમે કરીશું, પણ મેં આ સોશિયલ મીડિયાના માધ્યમથી દરેક ગણેશ મંડળોને કહેવા માંગીશ કે આ જે ગરીબ પરિવાર છે એમને બને એટલું તમે સહાય કરજો, કેમ કે એમને વ્યાજે પૈસા લઈને આ ધંધો ચાલુ કર્યો છે. અને એનાથી વધારે પૈસાથી વધારે એક જ વસ્તુ કે આ જે વિષય જે આપણા આસ્થાને ઠેચ પહોંચાડી છે, જે આપણા ભગવાનની મૂર્તિઓ તોડવામાં આવી છે, આવા લોકોને બિલકુલ છોડવામાં નહીં આવે. અને પોલીસ પ્રશાસનને બી અમે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે આવા લોકોને બને ત્યાં લગીને મોટામાં જે સજા થતી હોય એ રીતે કરે.
કોઈ ખાસ કરીને કોઈ શકમંદ કોઈ વ્યક્તિ હોય?
ના, એવું કોઈ ખ્યાલમાં નહીં, કેમ કે આ ગરીબ પરિવારનો કોઈ દુશ્મન હોય ના શકે. આ એમને એમના ધંધાથી એ ભલું ને એમનો ધંધો ભલો છે, અને છતાં બી જો કોઈ આ રીતે કરતું હોય તો બહુ આ શરમજનક કહેવાય.
પણ ક્યાંક ને ક્યાંક કોઈ પણ ઘટના બનતી તેની પાછળ કંઈક ને કંઈક મોટિવ હોતું હશે, કંઈક રીઝન હોતું હોય.
બરાબર, રાઈટ.
આપ શું માનો છો, શું રીઝન હોય છે?
મારું માનવું એ છે કે કદાચ આ મને અહીંયાથી બી માહિતી મળેલી ખાસા મેક્સિમમ 5 એક દિવસ પહેલાં કે અહીંયા આગળ અમુક ચોર લોકો છે ને અહીંયા સામાન સંતાડવા માટે આવેલા, તો આમનો જે ડાયો ને બધું છે ને એ ચોરીનો સામાન હતો એના પર આ લોકોએ નાખેલો.
જી. જી.
પછી આ લોકોએ શું કર્યું, સવારે આવ્યા તો ખબર પડી કે આવું ભાઈ આ વિષય છે.
હમ.
તો આ વિષયને લઈને પછી એમને શું કર્યું કે જે એમના જે મૂર્તિઓની ડાયો છે એ બધી પાછી લીધી અને જે ચોરીનો સામાન પાછા એ લોકો લેવા આવેલા તો તરત એ લોકોને અટકાયા કે ભાઈ તમે અમારી ડાયો કેમ તોડી અને અહીંયા કેમ નાખી?
જી.
તો એ 4-5 જણને લઈને આવ્યા અને દાદાગીરી કરતા હતા. પછી દાદાએ મને ફોન કર્યો તો મેં આવ્યો, પણ ત્યાં લગીને લોકો ભાગી ગયા. પછી આ લોકોને કહીને ગયા કે તમને બતાવીશું. તો બની શકે.
કોઈ પોલીસ વિભાગને કોઈ જાણ કરવામાં આવી?
હા, પોલીસ વિભાગને જાણ કરવામાં આવી છે અને એક છોકરાની અટકાયત બી કરવામાં આવી છે.
શું નામ છે આપનું?
રવિરાજસિંહ.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.